લોક સેવા સહાયક ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી. મિત્ર, આપણી સાથે અત્યારે સોમ ન્યૂઝના તંત્રી મહેશભાઈ. મહેશભાઈ, જય માતાજી. આપણી સાથે મોહનભાઈ છે. મોહનભાઈ, જય માતાજી. તેમજ આપણા પત્રકાર લખમણભાઈ છે. લખમણભાઈ, જય માતાજી. તો મિત્ર, આજે મોહનભાઈ છે અને મોહનભાઈ એક મુદ્દો ઉપર વાત કરવા માગે છે. તો કયા મુદ્દા ઉપર વાત કરવા માગે છે? મોહનભાઈ, તમે હમણાં વાત કરી, એક મુદ્દા ઉપર આપણે વાત કરવી છે, પબ્લિકને જાણ કરવી છે, તો કયો મુદ્દો છે તે જણાવો.
જય સિયારામ.
જય સિયારામ.
આજના સમયમાં માણસો એટલી બધી પોતાના વિકાસ માટે થઈને આટલો બધી સમયનો જો વેસ્ટેજ કરે, એમાં જે સત્યતા છે, જે સમયને સતમાર્ગે જે વાળવું જોઈએ એ વાળવાનો સમય માણસ ભૂલી જ ગયા છે. કે આપણા જીવનનું કલ્યાણ, આપણું શરીરનું કલ્યાણ, આપણું આધ્યાત્મિક પ્રગતિ એ માટેમાં જે સમય કાઢવો જોઈએ એ સમય કરતાં વધારે વિશેષ સમય ટીવી છે, મોબાઈલ છે, કોઈ બીજાની અવગણના કરવી, કોઈ પોતાનું નામ મોટું કરવા માટેના પ્રયત્ન, અહંકાર, અભિમાન, એ બધા પોતાની અંદર જે ઉત્પન્ન થાય તો એનો નાશ તો કાં પ્રભુના ચરણોમાં થાય, કાં કોઈ સંતના ચરણોમાં થાય, કાં કોઈ એવો આધ્યાત્મિક પુરુષ જે જ્ઞાની માણસ છે એના ચરણોની અંદર થઈ શકે. તો આજના સમયમાં માનસિક શાંતિ માટે થઈને બાપુ, માનસિક શાંતિ માટે થઈને કંઈ જો મુદ્દાઓ હોય તો આધ્યાત્મિક પ્રવૃત્તિની અંદર ઇન્ટરેસ્ટ અને એમાં કંઈ સેવા, અનુદાન, ભગવાને કંઈ આપ્યું હોય તો દાન, ગુણ, સમય જે કંઈ આપી અને આપણા જીવનનું અને સમાજનું કલ્યાણની જે ભાવના છે એ આપણામાં કંઈ હોવી જોઈએ. તો અત્યારે કંઈક મને બાપુની હારે વાત કરી કે કંઈક હાર્ટ એટેકના હુમલાઓ નાની નાની ઉંમરમાં, કોઈ વ્યસન નથી ને કોઈને કેન્સર, કોઈને ડાયાબિટીસ, કોઈને આ છે, તો આ વસ્તુનું જે ઉત્પત્તિ તો હમણાં થઈ ને. આજથી 50 વર્ષનો ઇતિહાસ જોઈએ તો ક્યાં કોઈને બાટલા ચડાવતા હતા, કે ક્યાં કોઈને એટેક આવતો હતો, ક્યાં કોઈને કેન્સર થતું, કે ભાઈ પહેલાં નહોતું થતું ને હવે થાય, એનું કારણ શું છે? એનું કારણ એક જ છે કે આપણી જે કે આધ્યાત્મિક ઋષિ પરંપરા મુજબ જે વસ્તુઓ આપણે જીવનમાં લેવાની હોય, જે આપણે અંદર ઉમેરવાની હોય, એ વસ્તુથીનો જ આપણે ત્યાગ કર્યો. તો સવારના પ્રાતઃકાલે ઉઠી અને વહેલું સ્નાન ધ્યાન કરી અને ભગવાનનું સેવા પૂજા કરવી એ પણ એક દવા છે.
બીજા નંબરમાં કે શાસ્ત્રનું પઠન, ભાગવત છે, રામાયણ છે, એ જેની અંદર જેમાં રસ હોય એનું પઠન કરી અને જીવનમાં કંઈક સારા સારા શબ્દોનો જીવનમાં ઉતારવા, એ પણ એક આધ્યાત્મિક રીતે એ પણ એક દવા છે. તો કોઈ પણ મંદિરે દર્શન માટે ઘંટડી વગાડી દર્શન માટે જવું અને સાધુ સંતોના ચરણ સ્પર્શ કરવા એ પણ એક દવા છે. અને વિશેષ કે 4થી બીજી પાંચમી આઈટમ ન હોવી જોઈએ, એ ભોજન કરવું એ પણ એક દવા છે. તમે કોઈ પણ જગ્યાએ લોજની અંદર જાઓ તો ઓલું શાક ને ઓલું શાક ને ઓલું શાક, આ દાળ છે ને આ છે ને મીઠાઈ છે ને રોટલી છે ને બાજરો છે ને આ ને ઘણી બધી આઈટમો આવે છે, ઘણી બધી. તો બધાનો પ્રભાવ છે એ આપણા શરીરમાં કઈ રીતે પહોંચી વળવાનો? 4થી પાંચમી આઈટમ ન હોય એ પણ એક દવા છે. કે શાક હોય કે રોટલો હોય કે છાશ હોય કે દૂધ હોય, જે કંઈ કે કાચું કોઈ સલાડ હોય, ત્રણ ચાર આઈટમની અંદર જો જીવન માણસ ખોરાક લેતો હોય કાયમી ખાતે અને અઠવાડિયાની અંદર 2 વખત ઉપવાસ કરે એ પણ એક શરીર માટેની દવા છે. અને રોજનું 500 કદમ, 500 ડગલા ચાલે માણસ પોતે, એ પણ એક દવા છે. અને બીજા માટે થઈ અને આપણા પગલાં છે, આપણા પગલાં 100 કદમ પણ કદાચ હાલે તો એક તીર્થયાત્રાનું પુણ્ય છે. તમને તકલીફ થઈ ગઈ ને તમારા માટે દવા લેવા માટે થઈને હું અડધો કિલોમીટર હાલીને જાઉં અને તમને દવા આપું, એ પણ એક જાતની આજના આપણા આધ્યાત્મિક જીવન માટેની એક દવા છે. તો જીવનની અંદર સુરક્ષિત રાખવા માટે, નિરોગી રાખવા માટે આપણા ઋષિ મુનિઓ જે કંઈ બનાવેલા પ્રયોગો છે એ પ્રયોગોથી આપણે નેસ્ત નાબૂદ થઈ ગયા. એના ભાગરૂપે આપણે અત્યારે મોટી મોટી હોસ્પિટલોને આ ને તેને બાટલાને જે ઇન્જેક્શનોને જે અત્યારે ઇંગ્લિશ દવાનો ઉપયોગ કરવો પડે. બાકી આપણા આધ્યાત્મિકની અંદર ક્યાં ઋષિ મુનિએ દવા બાટલો ચડાવ્યો હતો અને 200 વર્ષની થયા હતા, હું કામ થયા હતા? એ મનુષ્યનું શરીર હતું ને, આપણા જેવા જ હતા ને.
હા.
એ છતાં 200 200 વર્ષ સુધીને બાટલા, ઇન્જેક્શન કે કોઈ આજની ઇંગ્લિશ દવા કે કોઈ ખાધી, એ છતાં 200 વર્ષના થયા. તો એનું કારણ એમ કે જે આપણી સૃષ્ટિની અંદર જે કંઈ દવા જ છે કે સવારના વહેલું ઉઠવું, ઠંડા પાણીએ સ્નાન કરવું, મંદિરે હાલીને જવું, અઠવાડિયામાં 2 વખત ઉપવાસ કરવો અને સૂર્યોદય પછી 8 વાગે, રાતના 8 વાગે ત્યાં સુધીમાં સૂઈ જવું, સવારના 4:30 પ્રાતઃકાલે ઉઠવાનું, કોઈ પણ ઠંડા પાણીએ સ્નાન કરીને મંદિરે દેવદર્શન, કોઈ બગીચાની અંદર ચક્કર મારવા જવો એટલે બીજાને કંઈક ઉપયોગી થવા માટે આપણે થોડોક સમય આપવો. આ બધી આપણી સંસ્કૃતિ, આપણા ભારતીય સંસ્કૃતિ, ઋષિ મુનિઓના એક દવા છે. એના કરતાં વિશેષ દવામાં કંઈ હોય તો સંગીત છે. તો સંગીત વિશે 2 મિનિટ ચર્ચા કરું. તો સંગીત છે સંગ વત્તા ગીત. કેમ કે સંગીત છે એ એકલાથી ગુનગુનાટ કરીએ તો તમને લિજ્જત નહીં. સંગ ગીત એટલે સંઘ, એટલે આપણે બધા ભેગા અને સંઘમાં ગીત એટલે ધૂન છે, ભજન છે, કીર્તન છે, એટલે એનું નામ સંગીત પડ્યું. તો સંગીત આપણા નાભીની અંદર જે કંઈ વાઇબ્રેશનની જરૂરિયાત છે, જે કંઈ નળીઓ આ તે બધી થીજી ગયેલી હોય, એનું વાઇબ્રેશન માટે એક સંગીતની ધ્વનિ છે, તો એનાથી એક આપણું આયુર્વેદિકની અંદર બહુ મોટા મોટું લાભ થાય. બીજા નંબરમાં એક શંખ, તો શંખની જે ધ્વનિ છે એ આપણા શરીરની અંદર જે જાડું લોહી છે, હાર્ટ એટેક આવવા માટેના આ છે. તો કોઈ પણ માણસ નિત્ય શંખ જો 1 મિનિટ, અડધી મિનિટ, જ્યાં સુધી ફાવે ત્યાં સુધી એની પ્રેક્ટિસ કરે તો આપણા લોહીની પરિભ્રમણની અંદર એ જે કંઈ લોહી જે ગઠન હોય, કોઈ કણી હોય, કોઈ આ હોય, એની જે ક્લીનતા ન હોય તો એની શુદ્ધ કરવા માટે એ ઋષિમુનિઓ શંખનો ઉપયોગ કરતા, શંખની ધ્વનિ. એટલે ફેફસાની અંદર આપણી જે લોહીની પ્રવાહી છે, જે પ્રવાહ છે એ રેગ્યુલર થાય, એ પણ એક દવા જ છે. તો એના માટે થઈને જે કંઈ આપણે ઋષિમુનિએ જે આપેલું છે એ આપણે ભૂલી ગયા તો એનું પરિણામ આપણે ભોગવીએ અને આપણો સમાજ પણ ભોગવે. તો આસ્તે આસ્તે ધીરે ધીરે કરી અને આપણી આધ્યાત્મિક જીવનશૈલીની અંદર વધારે આવી જવું એ પણ એક જરૂરી છે. બોલો જય શ્રી રામ.
સિયારામ.